જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો શિવાય અને જય સ્વામિનારાયણ. કેમ છો બધા? સ્વાગત છે તમારું Damu's Vlog ચેનલમાં. તો આજે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ કે રમા એકાદશી વિશે, તેનું મહત્ત્વ, તેનું મહાત્મય કથા અને તેના વિશે અને તેના ઉપાયો. તો આપ જરૂરથી આ વિડીયોને અંત સુધી જોજો. હિન્દુ પંચાંગ અનુસાર આસો માસની વદ પક્ષની એકાદશી રમા એકાદશી કહે છે. આ રમા એટલે કે લક્ષ્મીજીનું બીજું નામ છે. આ એકાદશીથી દિવાળીના તહેવારો શરૂ થઈ જાય છે અને આ દિવસે જગતના પાલનહાર ભગવાન વિષ્ણુ સાથે દેવી લક્ષ્મીની પૂજા પણ કરવામાં આવે છે અને એ પૂજા કરવાથી તમામ પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે અને જીવન સુખમય બને છે. આ એકાદશી વ્રત બ્રહ્મહત્યા જેવા મોટા પાપોને નષ્ટ કરનારું છે. તેથી તે દિવસે કેટલાક નાના ઉપાયો કરવાથી સુખ, સમૃદ્ધિ અને ધન સંપત્તિ વધે છે. પંચાંગ અનુસાર આ વર્ષે 2025ની રમા એકાદશી છે તે 17 ઓક્ટોબર 2025ના રોજ છે. આ શુક્રવાર છે અને માતા લક્ષ્મીજીનો વાર છે. હવે આપણે સાંભળીશું રમા એકાદશીનું મહાત્મય. તો યુધિષ્ઠિરે પૂછ્યું કે જનાર્દન, મારા પર આપને સ્નેહ છે, તેથી કૃપા કરીને બતાવશો કે કારતકના એટલે કે આપણે ત્યાં આસો વદના કઈ એકાદશી હોય છે? ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે રાજન, આસો માસના વદ પક્ષમાં જે પરમ કલ્યાણમયી એકાદશી હોય છે તે રમા નામની વિખ્યાત છે. રમા પરમ ઉત્તમ છે અને મોટા મોટા પાપોને હરનારી છે. પૂર્વકાળમાં મુચકુંડ નામથી પ્રખ્યાત એક રાજા થઈ ચૂક્યા છે, જે ભગવાન વિષ્ણુના ભક્ત અને સત્ય પ્રતિજ્ઞ હતા. નિષ્કંટક રાજ્યનું શાસન કરતા રહીને તે રાજાને ત્યાં નદીઓમાં શ્રેષ્ઠ ચંદ્રભાગા કન્યાના રૂપમાં ઉત્પન્ન થઈ. રાજાએ ચંદ્રસેન કુમાર શોભનની સાથે તેના લગ્ન કરી દીધા. એક સમયની વાત છે, શોભન પોતાના સસરાના ઘરે આવ્યા. તેમણે ત્યાં દસમીનો દિવસ આવવાથી પૂરા નગરમાં ઢંઢેરો પીટવામાં આવ્યો હતો કે એકાદશીના દિવસે કોઈએ પણ ભોજન કરવું નહીં, ભોજન ન કરવું. આ ડંકાની ઘોષણા સાંભળીને શોભને પોતાની વહાલી પત્ની ચંદ્રભાગાને કહ્યું, પ્રિય, હવે મારે આ સમયે શું કરવું એનો ઉપદેશ આપ. ચંદ્રભાગા બોલી, પ્રભો, મારા પિતાના ઘર પર તો એકાદશીએ કોઈ પણ ભોજન નથી કરતું. હાથી, ઘોડા, મદનિયા તથા બીજા પશુ પણ અન્ન, ઘાસ તથા જળ સુદ્ધાનો આહાર પણ નથી પામતા. પછી મનુષ્ય એકાદશીના દિવસે કેવી રીતે ભોજન કરી શકે? પ્રાણનાથ, જો આપ ભોજન કરશો તો આપની ઘણી ટીકા થશે. આ રીતે મનમાં વિચારીને પોતાના ચિત્તને દ્રઢ કરો. શોભને કહ્યું કે પ્રિય, તારું કહેવું સાચું છે. હું પણ આજે ઉપવાસ કરીશ. દેવનું જેવું વિધાન છે તેવું જ થશે.
ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ રીતે દ્રઢ નિશ્ચય કરીને શોભને વ્રતના નિયમનું પાલન કર્યું. ભૂખથી તેના શરીરમાં પીડા થવા લાગી, તેથી તેઓ ઘણા દુઃખી થયા. ભૂખની ચિંતામાં પડ્યા પડ્યા સૂર્યાસ્ત થઈ ગયો. રાત આવી, જે હરિપૂજા પારાયણ તથા જાગરણમાં આસક્ત વૈષ્ણવ મનુષ્યો હર્ષ વધારનારી હતી, પરંતુ એ જ રાત શોભનને માટે અત્યંત દુઃખદાયી બની. સૂર્યોદય થતાં થતાં તેમનો પ્રાણાંત થઈ ગયો. રાજા મુચકુંડે રાજોચિત કાષ્ઠોથી શોભનનો અગ્નિ સંસ્કાર કરાવ્યો. ચંદ્રભાગા પતિનું પારલૌકિક કર્મ કરીને પિતાને ત્યાં જ રહેવા લાગી. નૃપશ્રેષ્ઠ, રમા નામની એકાદશીના વ્રતના પ્રભાવથી શોભન મંદરાચલના શિખર ઉપર વસી રહેલા પરમ રમણીય દેવપુરને પામ્યો. ત્યાં શોભન દ્વિતીય કુબેરની જેમ શોભા પામવા લાગ્યો. રાજા મુચુકુંદના નગરમાં સોમ શર્મા નામથી પ્રખ્યાત એક બ્રાહ્મણ રહેતા હતા. તેઓ તીર્થયાત્રાના પ્રસંગે ફરતા રહી ક્યારેક મંદરાચલ પર્વત પર ગયા. ત્યાં તેમણે શોભન જોવામાં આવ્યું. રાજાના જમાઈને ઓળખીને તેઓ તેમની પાસે ગયા. શોભન પણ એ સમયે દ્વિજ શ્રેષ્ઠ સોમ શર્માને આવેલા જાણી અને તરત જ આસન ઉપરથી ઉઠી અને ઊભા થઈ ગયા અને તેમને પ્રણામ કર્યા. પછી ક્રમશઃ પોતાના સસરા રાજા મુચકુંદના, પ્રિય પત્ની ચંદ્રભાગાના તથા સમસ્ત નગરના કુશળ સમાચાર પૂછ્યા. સોમ શર્માએ કહ્યું કે રાજન, ત્યાં બધા જ કુશળ છે. અહીંયા તો અદ્ભુત આશ્ચર્યની વાત છે. આવું સુંદર અને વિલક્ષણ નગર તો ક્યાંય કોઈએ પણ નહીં જોયું હોય. બતાવો તો ખરા, તમને આ નગરની પ્રાપ્તિ કેવી રીતે થઈ? શોભન બોલ્યા કે દ્વિજેન્દ્ર, કારતકના કૃષ્ણ પક્ષમાં એટલે કે આસોના વદ પક્ષમાં જે રમા નામની એકાદશી હોય છે તેનું વ્રત કરવાથી મને આવા નગરની પ્રાપ્તિ થઈ છે. બ્રહ્મન, મેં શ્રદ્ધાહીન થઈને આ ઉત્તમ વ્રતનું અનુષ્ઠાન કર્યું હતું, એટલા માટે હું એવું માનું છું કે આ નગર કાયમ સ્થિર રહેનારું નથી. આપ મુચકુંદની સુંદરી કન્યા ચંદ્રભાગાને આ બધી વિગત કહેશો. શોભનની વાત સાંભળી સોમશર્મા બ્રાહ્મણ મુચકુંદપુરમાં ગયા અને ત્યાં ચંદ્રભાગાની સામે પૂરી વિગત કહી સંભળાવી. સોમ શર્મા બોલ્યા કે શુભે, મેં તારા પતિને પ્રત્યક્ષ જોયો છે તથા ઇન્દ્રપુરીના જેવા તેમના દુર્ધર્ષ નગરનું પણ અવલોકન કર્યું છે. તેઓ તેને અસ્થિર બતાવતા હતા, તું તેને સ્થિર બનાવ. ચંદ્રભાગાએ કહ્યું કે બ્રહ્મર્ષે, મારા મનમાં પતિના દર્શનની લાલસા બાકી રહી છે. આપ મને ત્યાં લઈ જાઓ. હું પોતાના વ્રતના પુણ્યથી નગરને સ્થિર બનાવીશ. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે રાજન, ચંદ્રભાગાની વાત સાંભળીને સોમ શર્મા તેને ત્યાં લઈ અને મંદરાચલ પર્વતની નજીક વામદેવ મુનિના આશ્રમ ઉપર ગયા. ત્યાં ઋષિના મંત્રથી શક્તિ તથા એકાદશી સેવનના પ્રભાવથી ચંદ્રભાગાનું શરીર દિવ્ય બની ગયું તથા તેણે દિવ્ય ગતિ પ્રાપ્ત કરી લીધી. આના પછી તે પતિની નજીક ગઈ. એ સમયે તેના નેત્ર હર્ષોલ્લાસથી ખીલી રહ્યા હતા. પોતાની પ્રિય પત્નીને આવેલી જોઈ શોભનને ઘણી પ્રસન્નતા થઈ. તેમણે તેને બોલાવીને પોતાના વામ ભાગમાં સિંહાસન પર બેસાડી. ત્યાર પછી ચંદ્રભાગાએ હર્ષમાં આવીને પોતાના પ્રિયતમને આ પ્રિય વચન કહ્યું કે નાથ, હું હિતની વાત કહું છું, સાંભળો. પિતાના ઘરમાં રહેવાના સમયે જ્યારે મારી ઉંમર 8 વર્ષથી વધારે થઈ ગઈ ને ત્યારથી જ લઈને આજ સુધી મેં જે એકાદશીના વ્રત કર્યા છે અને તેમનાથી મારી ભીતર જે પુણ્ય સંચિત થયું છે તેના પ્રભાવથી આ નગર કલ્પના અંત સુધી સ્થિર રહેશે તથા સર્વ પ્રકારના મનોવાંછિત વૈભવની સમૃદ્ધિશાળી થઈ જશે. નૃપશ્રેષ્ઠ, આ રીતે રમા વ્રતના પ્રભાવથી ચંદ્રભાગા દિવ્ય ભોગ, દિવ્ય રૂપ અને દિવ્ય આભૂષણોથી વિભૂષિત થઈ. પોતાના પતિની સાથે મંદરાચલના શિખર ઉપર વિહાર કરે છે. રાજન, મેં તમારી સમક્ષ રમા નામની એકાદશીનું વર્ણન કર્યું છે અને આ ચિંતામણી તથા કામધેનુના સમાન બધા મનોરથોને પૂર્ણ કરનારી છે. મેં બંને પક્ષોના એકાદશીના વ્રતોનું પાપનાશક મહાત્મ્ય બતાવ્યું છે. જેવી કૃષ્ણ પક્ષની એકાદશી છે તેવી જ શુક્લ પક્ષની એકાદશી છે. તેમનામાં ભેદ નહીં કરવો જોઈએ. જેમ સફેદ રંગની ગાય હોય કે કાળા રંગની, બંનેનું દૂધ એક જ એવું સરખું હોય છે. એ જ રીતે બંને પક્ષોની એકાદશી સમાન ફળ દેનારી છે. જે મનુષ્ય એકાદશી વ્રતોનું મહાત્મ્ય સાંભળે છે તે બધા પાપોથી મુક્ત થઈ અને વિષ્ણુ લોકમાં પ્રતિષ્ઠિત થાય છે. હવે આપણે રમા એકાદશીના ઉપાયો વિશે પણ જાણીશું. તો લગ્ન જીવન માટે જીવનમાં નાના કે મોટા કાર્ય હંમેશા તમારા જીવનસાથી થતા રહે છે. રમા એકાદશીના દિવસે સવારે સૂર્યોદય પહેલાં સ્નાન કર્યા પછી સ્વચ્છ વસ્ત્રો પહેરીને માતા તુલસીના છોડને જળ ચડાવવું. પૈસે ટકે સ્થિતિ મજબૂત કરવા માટે જો તમે ધનમાં વધારો કરવા માંગતા હોય તો રમા એકાદશીના દિવસે 11 કોડિયા લઈ અને વિધિવત રીતે પૂજન કરી દેવી લક્ષ્મીને અર્પણ કરવું. બીજા દિવસે એટલે કે દ્વાદશીના દિવસે આ કોડિયાને સ્વચ્છ પીળા કપડામાં બાંધીને તિજોરી કે અલમારીમાં કે જ્યાં ધન રાખતા હોય ત્યાં રાખી દેવું. હાલના ધંધામાં રોજ નુકસાન થતું હોય તો આ રમા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુનું કોઈ બ્રાહ્મણ પાસે વિધિવત પૂજા કરાવવી. પૂજનમાં 1 રૂપિયાનો સિક્કો, તુલસીપત્ર અર્પણ કરવું. ત્યારબાદ આ સિક્કાને લાલ રંગના કપડામાં બાંધીને ઓફિસમાં કોઈ ઊંચી સ્વચ્છ જગ્યાએ રાખવું, જેથી કોઈ પણ જાણી અજાણી વ્યક્તિ છે એને અડે નહીં.
રોજગારમાં પ્રમોશન, ધંધામાં પ્રમોશન. ઘણા સમયથી તમે સતત રોજગારમાં પ્રયત્ન કરો છો પણ સફળતા મળતી નથી, તો આ રમા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુના મંદિરમાં જઈ અને પીળા વસ્ત્ર ચડાવવા. જીવનમાં સમૃદ્ધિ માટે આસો માસની એકાદશીના દિવસે વિષ્ણુ ભગવાન શાલિગ્રામ સ્વરૂપનું પૂજન કરો. સાથે સાથે પીળા રંગની વસ્તુઓ જેવા કે પીળા ફૂલ, પીળા ફળ અને પીળો પ્રસાદ અને પીળા વસ્ત્રો અર્પણ કરવા. તો આ હતું રમા એકાદશીનું મહાત્મય કથા. તો આપને આ વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર જો આપ પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.